જૂનાગઢથી ડોક્ટર પ્રદ્યુમ્ન ખાચરના આપ સૌ દર્શક મિત્રોને જાજાથી રામ રામ. આજે વાત કરવી છે મહારાણી મોંઘીબા Girls High School Gondal. Gondal રાજ્યમાં આઠ મહાલમાં એકસો પંચોતેર ગામડાઓ આવેલા હતા અને Gondal રાજ્ય પ્રથમ વર્ગનું રાજ્ય હતું. Gondal ઠાકોર સાહેબ સંગ્રામસિંહજીને ત્રણ રાણીઓ હતા, રામબા, સદાબા અને મોંઘીબા, જેમાં મોંઘીબાની કુખેથી ભગવતસિંહજીનો જન્મ થયો હતો. Gondal મહારાણી મોંઘીબા એ સંગ્રામજી બીજાના ત્રીજા મહારાણી હતા, જે ચૂડા ભાયાત સુલતાનજીના કુંવરી હતા, જે બાળબોધ, ગુજરાતી અને સંસ્કૃત જાણતા હતા. કેળવણી પામેલા હોવાથી હિસાબી દફતરોનું કામ પણ સમજતા અને દાન ધર્મ ખૂબ કરતા હતા. વળી પોતે રાજકાજમાં રસ લેતા હોવાથી જ્યારે ગરાસ કે જીવાઈને લગતા કેસ ઊભા થાય ત્યારે એજન્સીના અધિકારી પણ તેમનો મત કે અભિપ્રાય પૂછતા, એવા એ હોશિયાર જાજરમાન મહિલા હતા. જ્યાં સુધી ભગવતસિંહજી પુખ્ત વયના ન બન્યા ત્યાં સુધી રાજ્યનો તમામ હિસાબ કિતાબ તપાસતા, દેખરેખ રાખતા. જેઓને Gondal થી પંદર કિમી દૂર એક ગામ અપાયેલું હતું. મોંઘીબાના રાજકુમારી માજી રાજબાને ભાવનગર મહારાજા તખ્તસિંહજી સાથે પરણાવ્યા હતા. તારીખ વીસ ફેબ્રુઆરી અઢારસો સત્યોતેરના ટાઈમ્સ ઓફ ઇન્ડિયાએ મોંઘીબાની હોશિયારી અને શિક્ષણ ખાતાની નોંધ લીધી હતી. મોંઘીબા તારીખ બે નવેમ્બર અઢારસો ને પંચાણુંના રોજ અવસાન પામ્યા હતા. મોંઘીબા પોતાના ઓરમાન પાટવી દીકરા પથુભાને એવા સાચવતા કે કે એક કહેવત પડેલી કે ઓરમાન દીકરા થાય તો પથુભા જેવા અને ઓરમાન માં થાય તો મોંઘીબા જેવા. મોંઘીબા સ્કૂલની સ્થાપના તારીખ ચૌદ નવ અઢારસો ને સત્તાવનના રોજ થયેલ. તે ઓગણીસો ત્રણ સુધી પ્રાથમિક શાળા અને મિડલ સ્કૂલ રહેલ અને ઓગણીસો ત્રણથી હાઈસ્કૂલ બની હતી. મહારાજા ભગવતસિંહજીએ ઓગણીસો ઓગણીસથી Gondal રાજ્યમાં કન્યા કેળવણી મફત અને ફરજિયાત કરી હતી. જે માતા પિતા કે વાલી પોતાની દીકરીને ભણવા ન મોકલે તો તેમને બોલાવી એક આના જેવો દંડ કરવામાં આવતો હતો. મફત અને ફરજિયાત કન્યા કેળવણીના Gondal રાજ્યના આ પગલાંની અંગ્રેજી અખબાર ટાઈમ્સ ઓફ ઇન્ડિયાએ નોંધ લઈ લખેલ કે મૈસૂર અને વડોદરા જેવા પ્રગતિશીલ રાજ્યો કરતા પણ Gondal રાજ્યે વધુ હિંમત કરી આ પગલું લીધું છે. આ સ્કૂલની બિલ્ડિંગ મહારાજા ભગવતસિંહજીએ ઓગણીસોની આસપાસ બાંધેલ હોવાનું જણાય છે. સ્કૂલમાં કોઈ શિલાલેખ નથી. આ વાત મહારાજા કેમ ચૂકી ગયા હશે એ સમજાતું નથી. આ બિલ્ડિંગની વિશેષતાની વાત કરીએ તો કાળા અને ભૂખરા પથ્થરોથી એવી સુંદર ડિઝાઇનનું બાંધકામ કે જેમાં ક્યારેય રંગ કરવાની જરૂર ન પડે. ત્રણ પ્રકારના જુદા જુદા તાક, યુરોપિયન ગોથિક શૈલીનું સ્થાપત્ય, ભોંય તળિયે કાળો પથ્થર પાથરેલ જે સદીઓ સુધી ન જાય, સાગના લાકડાની સીડીવાળો અને લોખંડના કલાત્મક કઠોડાવાળો પ્રાર્થના ખંડ. જૂના બિલ્ડિંગમાં સ્લેબ ભરેલ નથી, પણ લાકડાના પીઢિયા અને પાપડાથી છત બનાવવામાં આવતી હતી. કિંમતી લાકડાની કલાત્મક સીડી, ચૂનાનું બાંધકામ જેમાં ગુગળ, ગોળ, શંખ, જીરું જેવી ચીજોનો ઉપયોગ અને ચકરડીના સો આંટા ફેરવી ચૂનો પીસાતો, પછી જ તેને ઉપયોગમાં લેવાતો. મોંઘીબા હાઈસ્કૂલમાં ચૌદ ઓગસ્ટ ઓગણીસો પંદરથી રાજકુમારી બા કુંવરબાના હસ્તે નવા ક્લાસ ખોલાયા હતા, જ્યારે બાળાઓની સંખ્યા ત્રણસોથી વધુ હતી. આ સ્કૂલમાં મેટ્રિક પાસ થનારને રૂપિયા પાંચસોનું ભગવતસિંહજી સિલ્વર જ્યુબિલી ઇનામ અપાતું હતું. એ સમયે મેટ્રિકની પરીક્ષા દેવા મુંબઈ જવું પડતું હતું. મોંઘીબા હાઈસ્કૂલમાં રાજકુમારી લીલાબાને અન્ય સાથે કંઈ ભેદભાવ વિના સામાન્ય બાલિકા તરીકે ભણવા માટે દાખલ કરવામાં આવ્યા હતા. જ્યારે દેશમાં સ્ત્રી શિક્ષિકાની અછત હતી, તેમ છતાં મોટા પગારદાર શિક્ષિકાઓ નિમેલ, કારણ લોકો પોતાની દીકરીને ત્યારે પુરુષ શિક્ષક પાસે ભણાવવા માટે બહુ રાજી નહોતા. મોંઘીબા સ્કૂલમાં જે કન્યાના મા બાપ કે વાલી ગરીબ હોય તેમને ગ્રાન્ટ ઇન એડ ધારા હેઠળ દર માસે રૂપિયા દોઢ અને રૂપિયા એકની મદદ અપાતી હતી. શાળાના આચાર્ય કન્યાઓના નામ મોકલતા હતા. આ મદદ લેવા માટે કોઈ પરીક્ષા પાસ કરવાની નહોતી, માત્ર શાળામાં હાજરી બરાબર હોવી જોઈએ એ શરત હતી. આ મદદમાં નાત જાત કે ધર્મના કોઈ ભેદ જોવામાં આવતા નહીં. વાંકાનેરવાળા જાલી વહુ નામની સ્કોલરશીપ દર મહિને રૂપિયા ચાર અને આઠ આના એક વર્ષ સુધી મળતી હતી. આ સ્કોલરશીપ લેવા કન્યાએ પરીક્ષા આપવી પડતી હતી. થોડા સમય પછી આ સ્કોલરશીપમાં ફેરફાર કરવામાં આવ્યો હતો. આ સ્કૂલમાં બે જૂન ઓગણીસો ચારથી હેન્ડ આર્ટના ક્લાસ ખોલવામાં આવ્યા હતા. ઈસવીસન ઓગણીસો બાર તેરમાં વાણિયા જ્ઞાતિના મણિબેન ભીમજીભાઈ ઉદાણીએ મેટ્રિકની પરીક્ષા આપેલ, પણ તે ફેલ થયેલ. તે પછી ઈસવીસન ઓગણીસો તેર ચૌદમાં એ પાસ થયેલ. એ પછી તેઓ આ સ્કૂલમાં શિક્ષિકા બનેલ અને પછી પ્રમોશન મેળવી હેડ મિસ્ટ્રેસ નિમાયા હતા. એ જમાનામાં મણિબહેને રૂઢિચુસ્તોની ખૂબ ટીકા અને મહેણા સહન કર્યા, પણ પોતે ભણીને જ રહ્યા. આ માધ્યમથી મણિબહેનના વંશ વારસો સુધી આ વાત પહોંચે અને મણિબહેનની તસવીર જો સચવાયેલી હોય તો મને પહોંચાડે એવી વિનંતી. ઓગણીસો બાવીસ ત્રેવીસમાં વિદ્યાગૌરી વિશ્વનાથ, ઓગણીસો ઓગણત્રીસ ત્રીસમાં રમાગૌરી જીવરામ અને ગોદાવરી ભાનુશંકર મેટ્રિકની પરીક્ષામાં પાસ થયેલ. ઈસવીસન ઓગણીસો પંદર સોળમાં રાજકુમારી બા કુંવરબાના હસ્તે આ સ્કૂલમાં સાયન્સ લેબોરેટરીનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ સ્કૂલની વિદ્યાર્થીની જમનાબાઈ ડી રાઠોડ ઓગણીસો ને છવ્વીસમાં મુંબઈની વિલ્સન કોલેજમાંથી બીએ થઈ, જેમણે Kathiyawad ની પ્રથમ સ્ત્રી ગ્રેજ્યુએટ હોવાનું માન મેળવ્યું હતું. આ સ્કૂલમાંથી ઓગણીસો ચુમ્માલીસ પિસ્તાલીસમાં સાત વિદ્યાર્થીનીએ મેટ્રિકની પરીક્ષા આપેલ, જે સાતે પાસ થયેલ. ભગવતસિંહજીના ઓગણીસો ને ચોત્રીસના સુવર્ણ મહોત્સવ પ્રસંગે રાજ્યની સ્ત્રીઓ તરફથી શ્રી મોંઘીબા વિદ્યાલયની રૌપ્ય કૃતિ અર્પણ કરવામાં આવી હતી, જે આજે નવલખા દરબારગઢ Gondal રાજ્યના ખાનગી મ્યુઝિયમમાં પ્રદર્શિત કરવામાં આવેલ છે. આ સ્કૂલની મુલાકાતે અનેક મહાનુભાવો આવ્યા હતા, જેમાં Administrator Randolph, Missus Randolph, Lord Willingdon, Missus Willingdon, Governor Latimer, political agent Keely, Maharaja Bhavsinhji Bhavnagar, Maharaja Krishnakumarsinhji Bhavnagar અને શામળદાસ કોલેજ ભાવનગરના પ્રિન્સિપાલ સહાણી અને પાલીતાણા ઠાકોર સાહેબ બહાદુરસિંહજી હતા. ઓગણીસો ત્રણ ચારમાં મહારાજા ભાવસિંહજી ભાવનગરથી અહીં આવેલા ત્યારે તેમણે સ્કૂલમાં આપેલા રૂપિયા પાંચસો, જેમના નામે ભાવસિંહજી પ્રાઇઝ સંગીત ક્ષેત્રે અપાતું હતું. આ સ્કૂલમાં બસો નેવુંથી ચારસો સુધીની સંખ્યા રહેતી ત્યારે વાર્ષિક રૂપિયા આઠથી બાર હજારનો ખર્ચ આવતો હતો. આજે ઈસવીસન બે હજાર ત્રેવીસ ચોવીસમાં સવાણી ગ્રુપ Heritage કંપની દ્વારા કન્ઝર્વેશન અને રિસ્ટોરેશનનું આ સ્કૂલનું કામ થઈ રહ્યું છે, જેનાથી ફરી સ્કૂલ જૂની આભા પ્રાપ્ત કરશે અને ગોંડલનું આ ઘરેણું સચવાશે. તેથી સૌને અભિનંદન અને આવકાર કે રાજાશાહીના સમયની ઘરેણા સમાન આ ઇમારતને સાચવી લેવા માટે આપણે સ્તુત્ય પ્રયત્ન કર્યો છે, એ આવકારદાયક છે.